નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું parmar prashant ફરી એકવાર આપણે મળીએ છીએ ત્યારે વાત કરવાના છીએ ધોરણ આઠ વિજ્ઞાન ચેપ્ટર નંબર બે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ વિશેની વાત કરવાના છીએ. લાસ્ટ લેક્ચરમાં આપણે એમની પ્રસ્તાવના વિશે વાત કરી, ત્યારબાદ આગળ સૂક્ષ્મજીવો છે એમના પ્રકાર વિશે વાત કરી, ત્યાર પછી આગળની છે વાતની અંદર આપણે જોયું હતું કે ભાઈ સૂક્ષ્મજીવોના ચાર પ્રકાર છે. વાયરસ છે એ સૂક્ષ્મદર્શી છે પણ એ સૂક્ષ્મજીવ છે નહીં. અને એના પછી આપણે સૂક્ષ્મજીવો ક્યાં રહે છે એના વિશે વાત કરી હતી કે સૂક્ષ્મજીવો છે એ પ્રત્યેક જગ્યાએ જોવા મળે છે. એના પછી આપણે એવી વાત કરી હતી કે ભાઈ સૂક્ષ્મજીવોને આપણે આપણા જીવનની અંદર સૂક્ષ્મજીવો કઈ રીતે ઉપયોગી થાય છે. સૂક્ષ્મજીવોના ઉપયોગની અંદર બ્રેડ, દહીં અને કેક બનાવવા, આથવણ લાવવા, જમીનની ફળદ્રુપતા વધારવા, એવી વાત આપણે કરી હતી. ત્યારબાદ હવે પછીની વાત જે છે એ વાત આપણે કરવાના છીએ એ ટોપિક છે સૂક્ષ્મજીવોનો વ્યાપારી ઉપયોગ. મોટા પાયે છે એ સૂક્ષ્મજીવો છે એનો ઉપયોગ છે એ કેના માટે? તો કે ભાઈ આલ્કોહોલ, દારૂ તેમજ એસિટિક એસિડ, વિનેગરના ઉત્પાદન માટે થાય છે. હવે આલ્કોહોલ છે ને એ દારૂ, દ્રાક્ષના દારૂના વ્યાપારી ઉત્પાદન ઈસ્ટનો ઉપયોગ થાય છે. દ્રાક્ષમાંથી છે એ દારૂ બને છે. મોટાભાગે ઘઉં, ચોખા અને ફળોના રસ છે ને એમાંથી દારૂ બને છે. કઈ રીતે? તો કે ભાઈ એ પ્રાકૃતિક શર્કરા હોય ને એની અંદર યીસ્ટ ઉમેરવામાં આવે. હવે યીસ્ટ છે એ આની પહેલાંના લેક્ચરમાં આપણે વાત કરી હતી કે યીસ્ટ શું કામ કરે છે? તો કે યીસ્ટનું બહુગુણન થાય છે અને ઝડપથી છે શું કરે છે? તો કે ભાઈ એ બહુગુણન કરી અને એની સંખ્યામાં વધારો કરે છે અને આથવણ લાવવામાં ખૂબ જ ઝડપથી છે એ મદદરૂપ થાય છે. એટલા માટે ઘઉં, ચોખા તથા ફળોના રસમાં રહેલા પ્રાકૃતિક જે શર્કરા છે ને એમાં યીસ્ટને ઉછેરવામાં આવે અને યીસ્ટને ઉછેરવામાં આવે અને પડ્યું રહેવા દેવામાં આવે એટલે શું થાય? તો કે એમાંથી દારૂ બની જાય છે. બરાબર છે. આગળની વાત કરીએ તો એક વાત કરી છે જો કે ભાઈ કઈ રીતે આપણે ચકાસણી કરી શકીએ. તો કે ભાઈ એક પ્રવૃત્તિ આપી છે કે અડધા લીટર પાણી લઈ અને અડધા લીટરનું બીટર બીકર લઈ એમાં ત્રીજા ભાગ સુધી શું ભરવાનું છે? પાણી. બે ત્રણ ચમચી ખાંડ નાખી અને અડધો ચમચી છે ઈસ્ટ પાવડર નાખવાનું છે અને ચારથી પાંચ કલાક માટે આને હુંફાળા સ્થાન ઉપર, એટલે થોડું ગરમ સ્થાન હોય એવી જગ્યાએ છે એ રાખી દેવાનું છે. અને પછી તો કે એને સૂંઘવાનું છે. હવે સૂંઘશો એટલે કેવી સુગંધ આવશે? તો કે એ સુગંધ છે ને એ સુગંધ હશે આલ્કોહોલની. કેની સુગંધ હશે? આલ્કોહોલની. કારણ કે ઈસ્ટ દ્વારા છે ને એ ખાંડને આલ્કોહોલમાં ફેરવવામાં આવી હોય. હવે એ સંપૂર્ણ રીતે આલ્કોહોલ ન બન્યું હોય પણ એમાં થોડીક માત્રાની અંદર છે એ આલ્કોહોલમાં રૂપાંતર થયું હશે, એટલા માટે આપણે એવું કહી શકીએ કે ભાઈ આલ્કોહોલમાં રૂપાંતર થયું એટલે એની સુગંધ છે એ આલ્કોહોલ જેવી આવતી નથી. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે ઘરની અંદર ખજૂર છે અથવા તો દ્રાક્ષ છે, આ ફ્રૂટ છે એ કોઈની જગ્યાએ ગરમ જગ્યાએ અથવા તો ઝાઝો સમય સુધી પડી રહે ને તો પછી એમાંથી મીઠી મીઠી સ્મેલ આવે છે, આલ્કોહોલ જેવી સ્મેલ આવે છે. બસ તો આ ઝાઝો સમય સુધી પડ્યું રહેવાથી ફ્રૂટમાં છે એ જોવા મળે છે. હવે યાદ રાખજો કે ભાઈ આ જે ખાંડ હોય ને શર્કરા, કોઈ પણ ગળિયા પદાર્થ હોય, શર્કરા જે છે ને એ શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થાય અને આ શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની જે પ્રક્રિયા છે ને એને આથવણ કહેવાય. આથવણની વ્યાખ્યા કોઈ પૂછે કે ભાઈ આથવણ કોને કહેવાય, તો કે શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને આથવણ કહે છે. અને આથવણની શોધ છે ને એ અઢારસો સત્તાવનની અંદર છે એ લુઈ પાશ્ચરે કરી હતી. યાદ રાખજો, આ લુઈ પાશ્ચરે છે હજુ એક શોધ કરી છે, એના વિશે આગળ આપણે વાત કરશું, પણ લુઈ પાશ્ચરે કોની શોધ કરી હતી? આથવણની શોધ કરી હતી. આગળની વાત છે, હવે પછીની જે વાત છે એ છે સૂક્ષ્મજીવો છે એનો ઔષધીય ઉપયોગ, એટલે દવાની અંદર છે એ સૂક્ષ્મજીવો કઈ રીતે ઉપયોગ કરે છે. તો જ્યારે તમે બીમાર પડો છો ને ત્યારે ડૉક્ટર તમને એન્ટીબાયોટિક્સની ગોળી અથવા કેપ્સ્યુલ આપે. ગોળી એ તો આપણે જોઈ છે અને કેપ્સ્યુલ પણ જોઈ છે, પણ કેપ્સ્યુલ સાહેબ કે તમે એ સર પ્લાસ્ટિક જેવી ગોળી હોય એ કઈ રીતે? હા બાળ મિત્રો, એ પ્લાસ્ટિકની જે ગોળી હોય ને એ આપણા પેટમાં જઈને ઓગળી જાય છે અને એ ઝડપથી ઓગળે છે, એટલે ઝડપથી પડે છે. ગોળી છે એમાં પણ એ પણ ઓગળી જાય છે, પણ સમયાંતરે કેપ્સ્યુલ કરતાં ગોળી છે એ ધીમે ઓગળે છે અને શરીરમાં રુધિર સાથે ઝડપથી કેપ્સ્યુલ પડે છે, એટલા માટે કેપ્સ્યુલમાં ગોળી આપવામાં આવે છે. અથવા તમને શું કીધું તો કે ભાઈ મજા ન હોય ને તો એક પેનિસિલિનનું ઇન્જેક્શન આપે, દુખાવો થતો હોય વધારે તો પેનિસિલિનનું ઇન્જેક્શન આપે. હવે આ ઔષધોનો સ્ત્રોત છે ને એ ક્યાં છે? સૂક્ષ્મજીવો છે. આ જે દવાઓ છે એ સૂક્ષ્મજીવોમાંથી બનાવે છે. આ ઔષધિઓ બીમારી પેદા કરનારા સૂક્ષ્મજીવોને શું કરે છે? નષ્ટ કરે છે, એની વૃદ્ધિને અટકાવે છે. એક તો વધતા અટકાવે અને એને શું કરે તો કે નષ્ટ કરે. અને આ પ્રકારની જે ઔષધિ છે એને એન્ટીબાયોટિક્સ કહે છે. હવે આમ જોઈએ તો કોરોનાના સમયથી જ બધાને ખબર છે કે એન્ટીબાયોટિક્સ શું છે, અને એક એન્ટીબાયોટિક બધાને ખબર હોય છે, એવું નામ એક છે એરિથ્રોમાઇસિન. બધા કહેતા હોય કે એઝિથ્રોમાઇસિન પી લેજો એટલે સારું થઈ જશે, તો આ એન્ટીબાયોટિક છે, બરાબર. હવે હાલના સમયમાં બેક્ટેરિયા અને ફૂગમાંથી શું બનાવવામાં આવે છે? સૂક્ષ્મજીવોમાંથી દવા બને છે, એટલે એન્ટીબાયોટિક એને કહેવામાં આવે. બેક્ટેરિયા અને ફૂગમાંથી બને છે. અને કયા કયા પ્રકારની? તો કે ભાઈ સ્ટ્રેપ્ટોમાઇસિન છે, ટેટ્રાસાયક્લિન છે અને એરિથ્રોમાઇસિન છે. એ સામાન્ય રીતે છે એ દવાના શું કીધા છે? તો કે નામ કીધા છે. આ દવાઓ છે એ એન્ટીબાયોટિક દવાઓ છે. આગળની એક વાત એવી કરી છે કે ભાઈ એલેક્ઝાન્ડર ફ્લેમિંગ છે ને એણે રોગોથી બચવા માટે એક સંવર્ધન કરવા એક પ્રયોગ કરતા હતા અને એણે લીલા રંગના મોલ્ડના નાના નાના બીજાણુ જોયા અને અવલોકન કર્યું કે આ મોલ્ડ છે ને એ બેક્ટેરિયાની વૃદ્ધિને અટકાવે છે. હવે મોલ્ડ છે એ બેક્ટેરિયાની વૃદ્ધિને અટકાવતા હતા ને એટલે એલેક્ઝાન્ડર ફ્લેમિંગે શું કર્યું તો કે આ મોલ્ડમાંથી છે ને એક દવા બનાવી અને એ દવા છે એ કઈ હતી? તો કે પેનિસિલિન. અને આ પેનિસિલિન છે એ કેના ઉપયોગ માટે? તો કે બેક્ટેરિયાની વૃદ્ધિ કરવા અને એને નાશ, વૃદ્ધિ અટકાવવા અને નાશ કરવા માટે છે એ કઈ રીતે? તો કે ઉપયોગમાં આવે છે. એટલા માટે છે એ એલેક્ઝાન્ડર ફ્લેમિંગે શું બનાવ્યું? તો કે પેનિસિલિન નામની જે છે એ શું બનાવી? તો કે દવા બનાવી હતી. અને એ કેમાંથી બનાવી હતી? કે ફૂગમાંથી, મોલ્ડમાંથી બનાવવામાં આવી હતી. યાદ રાખજો, પેનિસિલિન નામની દવા છે એન્ટીબાયોટિક જ છે, એ કેમાંથી બનાવવામાં આવી હતી? મોલ્ડમાંથી બનાવવામાં આવી હતી. ઓકે, તો આજના લેક્ચરમાં આપણે આટલું રાખશું. આવતા નેક્સ્ટ એના પછીના જે લેક્ચર છે એ લેક્ચરની અંદર આપણે વાત કરશું.
આગળ મુજબ એન્ટીબાયોટિકની જ વાત કરવાની છે અને એના વિશેની વાત કરવાની છે. પછી એન્ટીબાયોટિક છે એ આપણા માટે ફાયદાકારક છે, નુકસાનકારક છે, એના માટેની વાત કરવાની છે. રસી વિશેની વાત કરવાની છે, એ આવતા લેક્ચરમાં કરશું. આજ માટે એટલું જ રાખીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમને કંઈ પ્રશ્ન રહેતો હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં પ્રશ્ન પૂછી શકો છો. સાથે સાથે ખાસ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને જો સમજાતું હોય તો વિડીયોને છે એ વધુમાં વધુ શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.